એ જો ઘરા ગાય છે તો પપ્પા ગયું બે કલાક ચા.
એ આવશે હમણાં. આ બહુચરાજી મંદિરમાં તો હજી કોમ ચાલુ જ છે, લાગે હજી દોઢ બે વર્ષ સાચા.
અમે બીજી વિધિ કરીએ.
શેની વિધિ?
કોઈ નાખીને કાઢે.
હવે આ ખાતર આમ તેમ આમ તેમ આમ તેમ આમ નાખશે, આમ તેમ નાખશે.
ના સોટા તો જમ.
મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈસ મમ્મી તો સવાર મળીને બે રોટલી રોટલી કરવા બેઠી છે.
રોટલી કરવા બેસીશું.
આ તારો વારો એમ રોટલી કરવાનો.
હવ આજે કોમ હતું એટલે મેં કીધું હું કરી નાખું, એની વાત જ
હમ
એ નાવાનું મોડું થઈ ગયું.
આજ મોડું થઈ ગયું એમ ને આમ.
એમાં કેવું છે, પાણી ગરમ થઈ ગયું, તપ્પા આયા તો મારે પાણી લેવું હતું. તપ્પા કે શનિવારે મારે હનુમાનજીએ જવું છે કે પાણી એમને લઈ લીધું, પાછું મારું પાણી ફેર થયું તાણ મેં લીધું તાણ તો હું ના આવી, પછી પાછું બીજું થયું એટલે ના બેઠી.
હા, એટલે એમ એક દાડો શેડ્યુલ બદલાય એટલે ઘરમાં બધાના શેડ્યુલ ટાઈમ ટેબલ બદલાઈ જાય, એક ખાલી એકનો બદલાય એટલે.
હા, એકનો થાય મોડું થાય અને આપણે શું કરે, બધા ઘડિયાળ કોટા હેડે હે.
હા, એટલે જ ને. અને આજ તો અમારે જવાનું બહુચરાજી જવાનું દર્શન કરવા, પૂનમ ભરવા.
જોઈએ આવો.
કાજલ ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈસ કાજલની બે વટાણા
પેલો વટાણો જતો રહ્યો
શું હે?
દરવાજા.
શું આ તો ફોલા કહું કરા દોડાવે બધાને જય જો એટલે
વટાણો જતો રહ્યો.
વટાણા શાક કરવાનું?
ઓવા
એકલા વટાણા
શી ખબર
વટાણા બટાકા.
વટાણા બટાકા કરવાનું ને, બરાબર.
હા, સુનીલ ચો ખાય બટા વટાણા
તમારે ખાઈને જવાનું બહુચરાજી.
અમે જોઈએ હવે.
હા, રોટલી બનાવે, હવે શાક બની જાય હેડો.
હા, નકા બજારમાં દાલ
ખાઈ જશી અમે મોડે જવું તો ખાઈને જાય તો.
હા હા, ખાઈને પણ સાચી વાત,
બજારમાં નાસ્તો કરી જાવ, દાલ પકવાન ખાઈ જતા.
ખાઈને જ જવાનું એ.
ચાકરી કરે છે ફોનમાં ચાકરી કરે તો એમ કે તો આપણે ભાડે
તો ગાઈસ આજે તો મમ્મીના પપ્પા આયા હે, નાના અમારા નાના.
ખેતી કરવા વાળા હોય ને એમે મન હોય, નકર બીજાના ધર્મ ના લો ને તો ઈ મન ના
મમ્મી વાતો કરે. શું પહેલા બાજુ
શર્ટ કાઢું, આ તો શર્ટ પહેરવું હોય.
રાખે.
એવું ના, એટલે એ ભાવે
ચમ ટી શર્ટ પહેરો રોજ?
બહુચરાજી જવાનું છે,
હે
બધાને વાવે છે, એટલે એ મજૂરી કરે કે જો
બહુચરાજી જવાનું, ટી શર્ટ ના લાગે.
તો તો સારું
કે
હા,
ટી શર્ટ દુકાનમાં પહેરાય.
કહેવાય, લેવા બાપડા
વાત તો કાંઈ બહુ જવાનું.
એમ કે અમે સારું કરો તો કોઈ ભાડે અને
હમ પચીસ રૂપિયા ભાડા.
મમ્મી બે ક્યાં વાતો કરે છો?
ના સારું કરો શું ભાડે એવું એ કહેતો હતા, કીધું કે હમણાં જ્યાં હતા ને લોકો ભેગા થવા, એટલે કહેતા હતા કે કોઈ જરૂર પડે તો માગજો કે હારા બાપડે એમ કે.
ખરી વાત. હમ.
તો ગાઈસ નાના જ્યાં મમ્મી હવે વઘારે શાક, બટાકા વટાણા, કાજલ વાળા છે કચરો. એ એવું કા કચરો વાળા રખ્યા હે એકલી.
વાસણ બગડશે.
પણ હું બેહું છું એટલે
સુમિત તો મોણી થાય ને સુમિત એ તરક તો ભરત તો પોણી ના મળશે.
હે હા
ઓય ચો વાયરો આની ઠંડી તો ઓછી થતી જ નહીં બોલ. નહીં અમ્મી, ઠંડી તો ઓછી ઠંડી તો ઓછી નહીં થતી.
હા, વાયરો હોય ને એટલે વાયરો હોય એટલે વરસાદ આ ઠંડક રહેવાની જ છે.
કાલ રાતે તો આ કાલે તો શેટા કાઢતી જ નહીં.
હું તો કાઢી દઈ હમણાં બપોરે, હમણાં મોડા દેખાશે.
ઠંડી લાગે. હા,
ઠંડી ના લાગી જોઈએ તાર
ના બપોરે ચો ને કરશે તડકે બે જણું બરાબર તડકો કાલ બે ગઈ ને તું.
તાણ. હા, કોમ પછી તાન બેસે
હા, કોમ પતાઈને બે જતો કેમ તડકો ખો.
હમ
એ તડકો ખાસ
પંખે લેજો રહોડું થોડું કચરો લઈ જાઉં હું પગમાં કીધું.
ઊભી રે.
શું પીલી? કોઈ પીલી નહીં.
કશું ભૂલી નહીં.
બટાકા વટાણા બટાકા ગાય.
વટાણા બટાકા, લીલું લસણ નાખીને કોથમીર, મરચાં, ટોમેટા.
હા, રોટલી રોટલી કરી હતી. રોટલો બોલે રોટલો ચો બોલું.
રોટલી રોટલી બનાવી. રોટલો ના મજા આવે. રોટલો તો ગરમ હોય ને તો ચાલ લાગે, પણ ઠંડા મજા ના આવે રોટલો.
સાચી વાત. તમે ભાવ બટાકા બટાકા?
હા, મને તો ભાવો
ભાવે છે, ભાવે છે,
હે,
બધુંય ભાવે.
ભાવે ભાવે.
બધું ભાવે. છાશ હમણાં પાવું છાશ તને.
છાશ તો મને ભાવે.
સાસ તો મફુજી પીધી નહીં હોય.
હવે તો બોલી નહીં ભાતી છાશ, મને નહીં ભાતી.
છાશ પીએ વળી પીવાનું હતું તે દૂધ ના પીએ તો છાશ પીવાનું વળી.
હે હે હે
મેં
હા, પીવો ને, જે ભાવે પીવો, પણ સાસ પીવી જરૂરી છે
મોખણ જેવી છાશ આ બકા, પીવાની પીવાની.
પીવી પડે.
પીવાનું બધું પીવાનું પણ ભાવતું નહીં તો શું
દૂધે પીવો એમ, એક ટાઈમ દૂધ પીવાનું, એક ટાઈમ છાશ પીવાનું.
શું કરે
ફ્રીજ ફ્રીજ આ જો આ દાડા મુકાઈ ગયા. આ સફરજન બિચારું પડી પડી કેવું થઈ ગયું.
એ કાજાને કે ખાતી નહીં એને કે હવે દેખા, હું તો નહીં ખાતો સફરજન હો.
તારે આવા ઘરમાં કોઈ ખાતું નહીં, માટે લાવે ને એ ખાતી નહીં, એવું કરવાનું.
તો તાર એને કે એ ભાઈ જેમ ખાતી નહીં તું?
સફરજન નહીં ખાધું એને છેલ્લે દાડેથી પડ્યું હોય.
હે, આ ખાતી જેમ
શું
સફરજન
નહીં સફરજન વફરજન?
સફરજન તો ખાય, દાડે એકલા ખાય.
સફરજન નહીં ભાવતું,
હમણાં બધો વારાફતી હોય ને આ નહીં ભાવતું, પેલું નહીં ભાવતું.
સફરજન નહીં ભાવતા, બીજું તો ભાવ ખાવી હમણાં મોડા ખાઈ દઉં બસ.
પોપો આવી ગયો તૈયાર થઈને. આ સુમી તૈયાર થા હજી.
ખાસ હજી પડ્યું. એ ચલા વાગે જવાનું તમારે?
પોતો તારો વચ્ચેલો છોકરો આવે તારે તો તાર હે
બાદલ ફોન કરો તો કે ફોન કરો તો કે
એ હવે આવે તારે નોકરીથી બિચારો
એ જો ઘરા ગાય છે તો પતી ગયું, બે કલાક સાચા.
એ આવશે હમણાં. આ પોપો આવી ગયો તૈયાર થઈને.
મને કે કે નવ વાગે તૈયાર થઈ જશે, સાડા દસે જવાનું ફાઈનલ ફાઈનલ. તો હું વળી યાર કાવ કાવ ઉઠીને તૈયાર થયો.
બાર વાગવા આયા,
હવે એ મુય તૈયાર નહીં થયો, મુય થઈ ગયો નહીં તો કે બાર વાગી ગયા.
બાર વાગવા આયા, બાર
આપણે ઘડિયાળ લાગેલા જો, બાર વાગી ગયા,
એ પંદર મિનિટ છે આગળ ખાલી, તો પોણા બાર તો સાચા ને, પોણા બાર પંદર મિનિટ જ આગળ વધારે નહીં.
પોણા બાર છે નહીં. હા, બાદલા એટલી વાર પછી જઈએ તો ઘડી ખાઈએ ખાઈએ બોપા એમ કર ના કેજી
અલા મેં વળી ખાવા બનાવી ના પાડી હતી, હવે બનાવી કેવું પડશે.
નાસ્તો કરે દાલ પકવાન. દાલ પકવાન ખાવાની ઈચ્છા મને. તો ગાય તમે દાલ પકવાન ખાવા આવી ગયા. અમે બધા ખાઈ જા. મેં બીજું મંગાવ્યું, મને બીજી ભૂખ લાગી વધારે વધારે ભૂખ લાગી એટલે બીજી મંગાવી રડા મેં
એવું
એક તો ખાઈ રહ્યો પૂછ.
ના ના હો હો
તો ગાય સવા ખાઈને નીકળીએ બોચાજી. તો ગાય સુમિત પેટો ભરાવા કોણ હવે ખાઈને હાલ નાસ્તો કરીને આવ્યા પેટો ભરાવા ભરાઈ દઉં.
બસો દસ નું બહાર ચાલે.
બસો દસ તો દોડાય, શું ચાલે? ગયા આગળ ગયા. તો ગાય અમે પહોંચી ગયા બોચાજી મંદિરમાં અને આ તો લાઈન છે પૂનમની, જો કેટલી બધી લાઈન લાગે, ફૂલ લાઈન લાગી જતા ને.
ફૂલ લાઈન ફટાફટ ફટાફટ ચાલુ થઈ જાય.
ટીમ એલઈડી મસ્ત દેખાય બોલ.
હવે આ કે તો આ ચોકો નગર રોજ દર તો સારું દેખાય.
તો ગાય બોચરાજી મંદિરમાં તો હજી કોમ ચાલુ જ છે લાગે, હજી દોઢ બે વર્ષ સાચા મંદિર બનતે. નહીં રે, ચલો ટાઈમ લાગે હજી?
ટાઈમ લાગશે, ટાઈમ લાગશે.
હા, બહુ ટાઈમ લાગે હજી. તો બોચરમાં પોપો તો ગાય તમે ચા પીવા ઉભા રહીએ. ચા આવી ગઈ મસ્ત. ચા પીને પછી નીકળીએ પાટણ.
હા ભાઈ, ચા જોરદાર બનાવો.
ઓવે કોઈ પીએ અમે ચા પીવાની.
ભાઈ, ચા એક નંબર બનાવે. આવાજ પી આવો પૂનમ. આ અરે હવે કણ પીવાનું ફિક્સિંગ થઈ ગયો, ફિક્સ થઈ ગયું કણ પીવાનું.
કોણ આ રવિડા બાથરૂમ જતો રવિ. તો ગાઈસ, પીન પછી નીકળીએ પાટણ. તો ગાઈસ, અમે આવી ગયા બહુચરાજી ઘેર અને હું આ નાસ્તો લેવા રસ્તામાં ઉભો હતો. આ લ્યો, આવી ગયો બસ નાસ્તો તમારો. ફોન શું કીધું તે?
શું લાયા?
તું બોલી વડાપાઉં દાબેલી.
મેં તો બે ઓપ્શન આલે, થ્રી ઓપ્શન આવ્યું મારો.
આખો લાલ લાલ,
પણ તું નોકરી તમને ઘેર ચાલશે તું
આખો લાલ,
નોકરી જાઉં.
નહીં જા વાત તો નોકરી નહીં ગયો.
આખો લાલ લાલ થઈ ગઈ.
મારે એવું જ છે જો ને.
તો આ બધું સાધન પેલો પહાડ બે હતો, મેં સાધન ચલાવ્યું.
લે દાબેલી લાવ દાબેલી.
રજા પાડી, રજા
અચ્છી તમે.
હોવે હોવે રજા પાંચી મજા સાચું કે ચી મજા આવે રજા ઘરે પડવાની?
પકડી મિલ્યા નોકરી. હા, નોકરી મિલતા પકડી. કંટાળો આવ્યો છે.
બહુ બહુ મજા આવી.
બહુ મજા આવે.
મજા આવી, હોઈ જાય છે બપોરે ને.
હાલ ઉઠી જ છું.
હા, બપોર ઊંઘ, બપોર ઊંઘ, બપોર મજા આવું. રાત કરતા બપોર ઊંઘવાની મજા આવે.
અમે જ્યાં તો લાઈન હતી આવી ગયા રે, અમે આવી ગયા.
હા, ગીતો ગાજો ને.
ના કાંકો લીલવા ફૂલે પાપડી.
શું લાવી? લીલવા લ્યો, દાબેલી લાવ ખાવી હતો.
હા, સારું કર્યું. અમે ભૂખ ચાની લાગી હતી મને તો. હું તો દાડે ખાધું નહીં મેં
આ કાજલનો ફોન.
મેં મેં ફોન કર્યો તો હું કોમ લેતા આવો.
તો પણ એમ ખાધું નહીં મેં તો. તાન અમે કીધું ખાવ ખાવ કરીને દવાખાને જ્યાં ન ભૂખ મરી ગઈ ને ત્યાં ચાંદની બેઠી હતી.
અમે ત્યાં ખાઈ ગયા,
કીધું ખાવું હોય, ભૂખ લાગી. આ વિચાર તો
અમે દાળ પકવાન ખાઈ ગયા, પછી ખાધું નહીં કોઈ.
અમે
ખાલી બટેકા
નહીં ખાધું.
દાલ પકવાન,
વચ્ચે ખાધા રસ્તામાં. પછી
આવો ખો લાલ લાલ ચશ્મા નતા પહેરેલા
પણ પડે તો શું કરે?
બે ચશ્મા તો આય
ખો, નાસ્તો કરી લેવાનો.
હે
મેં તો નાસ્તો કર્યો તો દાલ પકવાન ખાધા હતા.
લાલ ગુમ થઈ ગયો.
અમે તો નતો ખાધો.
ધરાઈને મેં દાલ પકવાન ખાઈ લીધા.
સુમિત કે મેં નતો ખાધો.
ખાધા તો
એ
ગાધા બધા બપોર ખાધા.
પૂછ.
તો હવાર નહીં પણ છે.
ખાવા ખાવાનું તો ખાધું એમ.
હવા નહીં, બાર વાગે,
ખાવાનું
ખાઈ દાળ પકવાન નાસ્તો કર્યો, પણ દાળ પકવાન ખાવાનું પેટ ફૂલ.
બાર વાગે ખાધા હતા. આપણે એવું બનાવ લીલવા બનાવવાના મમ્મી આજે લીલવા બનાવવાના છે તારે તો
હે ના, પૌવા વઘારવા છે તો
પૌવા વઘારવાના તો લીલવા કાકા.
બપોર બનાવી ઊભી તો
લીલા તો સવાર માટે. હવે બપોર વટાણા બટાકાનું શાક પડ્યું, રોટલી ઢોકળો પડી ગયો.
એમને પડી ખાવાનું દરરોજ હતા ખાધું.
બપોર તો તમે ખાધું નહીં તો અમે તો ખાઈ ગયા.
શું કરવાનું કે અમે એને ખાધું ને તને ચો ખાધું?
એ તો
નતું ખાધું? હા, આમ દાબેલી ડુંગળી
તમે જો ખાઈ ગયા હતા, ખાઈ ગયા હતા
ડુંગળી ડુંગળી નાખવી પડે.
હે અહીં નાખેલી ડુંગળી એની કયા બાજુમાં
હે ને,
એમ નહીં કહેતા.
તો
અમે બીજી વિધિ કરીએ.
એની વિધિ.
ભોય નાખીને ખાધું.
આ લોકો વાંચી વાત ભોય નાખીને ખાય ગમે તે લાવે ને ઘરમાં નહીં
ભૂત પલિત ના આવી જાય.
તો ભૂત પલિતાઈ જાય. લ્યો, ભૂત પલિતાઈ જાય. બધાને ટીવી પણ જો ગમે તો ખાય ને ભોય નાખીને જ ખાય.
સાચી વાત હે. ખાવું નાખવું જરૂરી હોય ગળા.
હા, મને ચાલો હું એક કકડો ખાવું, મારા બધાને એક જ કકડો ખાવો.
ખો દે ખો.
ખા ખા ખાંડ આ એ પડી બોલે. તો ગાય સાડા નવ વાગ્યા અને ઠંડી જોરદાર ચાલુ હતા તો પાટણમાં. અને આ બે કામ કરે છે, બધા ખાઈ રહ્યા છીએ અમે. સાસુ કામ કરે છે.
બાલ તો કેવું છે?
જબર ઠંડી છે. અને જો આ જો આ કો ક્યાં ના આ ઠંડીનો બેઠો જો કશું પહેરતો નહીં.
એ પહેર, એ પહેર, સેટ પહેર.
હે
હું બહાર જોઈ લે પહેલા નહીં પહેલા.
હા.
તે ગાધું ખાઈ દઉં ને.
મેં તો ખાઈ ગયું. હો.
પંખો ચાલુ કર કાજલ.
એ સોટા તો નહીં આવે ને?
ના, ઠંડી લાગે, ઠંડી લાગે.
પોચ ઉપર પોચ ઉપર કર. હે
એ સોટા નહીં આવે ને ખાતર પલાળશે નહીં.
હા ચોય
હવે ના આવે.
આવે એવું વરસાદ આવે એવું
આ તો આવે ખરી સોટા, સોટા તો કોઈ ના
ના પડે ના આવે.
હવે ચા ભી ચા ભી જોરદાર નહીં
કહેવાય.
એટલે જો મેલી
બહુચરાજીની.
હવે બોચાઈ ચા બીજી હારી
આમ ફોન મેલી
ના, એ બહાર પડી, હજુ કરવું પડશે, હરખું કરાવડાવવું આ લોકો.
હતી.
પાટણની બહાર પારંબી પાટણની બહાર પહેલી વાર ચા આપણને ગમી.
લાવજે, લે લે તને નિમાર લે, લાગે લાવજે લે.
ના ના જેટલી જગ્યા સારી હોય તે પીધી નહીં એટલે બકા.
ત્યાં
આમ તો ચાના ચા ચા પૂછ ખાલી જોન તો ચા પીવા જ ઉભા રહીએ એટલે જોઈને.
ના, અમે તો પીવું. મને પાટણ છે પહેલી વાર ચા ગમી આવી.
ના અને આ ઘડિયાળ હમી કર, ઘડિયાળ ચા પંદર વીસ મિનિટ આગળ રાખી તે મમ્મી
હવે તો પીવો આટલી વાર પંદર મિનિટ જ આગળ છે.
એમ. તા પટી ગયું કોમ બાદલ?
જબ્બર ઠંડી લાગે હો.
ના, હજુ બાકી ભાઈ.
બાકી હજી?
એ બાબુ, કાલ પેલું તાર મળે અહીંયા સેલમાં
હા, ખાતર થેલીઓ હમું મેકી,
હા
કયું?
આ ખાતર હમું મેકવાનું,
પેલું પીંછું મળે, પીંછું વીસ રૂપિયા વાળું કમાડે
ચો મૂકવાનું?
સીધું મેકી દે.
લગાવવાનું.
ચો મૂકી
આ ઉપાડી ના.
ના ઉપડા તારા દિલા.
પપ્પા લઈને આવ્યા?
ઓહો,
લે પકડ, મૂકી દઉં, પકડજે.
એકલેથી ના થાય.
ચેવી આ ઠંડી, ચેવી આ ઠંડી ચેવી આ.
જબ્બર છે બાપા. ઓહો.
સ્વેટરની પેટર્ન.
લે સુમિતા લઈ લેજે ખાતર, આમ લાજે આપણે કરીએ. લે પકડ,
સુમિતભાઈ, આ સુમિતભાઈ, આ ખાતર હું મેકાશું.
હા,
સીધું કરી દેજે. પલળે નહીં રસ્તા નહીં આ વરસાદ તો પણ આ હે બસ લે
ખેંચીને તો લાયા બે મું ખેંચીને મું લાયા બે બે ખેંચીને લાવે, ઉપડા તો નહીં.
ખેંચીને તો લાય, ખેંચીને તો મુએ લાયેલું ખાલી ઉપાડવાનું હોય.
ચાલ બારે બારે કે ઉપડા ઉપડા જ ઉપડા.
નાખો દો, નાખો દો.
બે બાજુથી, બે બાજુથી.
પકડા પેલી બાજુ તો બસ તો
હમ ઉપર
આગું કરવાનું.
ઉપર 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 ઉપર.
ઉપર ઉપર મૂકી દો બસ.
આ બાપા રે, કેટલું ભારે હે. હવે આ ખાતર આમ તેમ આમ તેમ આમ તેમ આમ નાખશે, આમ તેમ નાખશે.
ના, સોટા તો જમી જાય.
પણ હોય શું, રોજ વાહન મેલા ને પેનું થઈ ગયું.
પણ નહીં આ વરસાદ ભાઈ.
તો આપણે કાલ રિક્ષામાં લઈને સવારે બધા કાલ રિક્ષા જતા હવે.
એટલે હો પડ્યું.
હા, ને ખેતરમાં હવે કાલે કેન્સલ.
કાલ પોખતું કરી દેવું. ના ના ચોય નહીં જવાનું, કાલ પોખતું કરી દેવું, ચિંતા ના કરો.
આપણે ખેતરમાં નહીં જવાનું.
લ્યો, કાલ આવી દેવાનું.
ના ના
ઓટો મારવા જવા દીધું એમ કર, તમે પપ્પા બે જણા જાજો.
હે
મને એકલી ના ફાવે, બધા હોય તો ફાવે.
યા, એ આયડા પાણી પીને ઉભા. હા, આજે વહેલા આયા છે.
અરે તો પોણી કાલ પાયું હજી પમદાડે.
થોડા થોડા આયા હો અમુક અમુક જગ્યાએ.
જય સોરમ.
આ ખાતાની થેલી પોખતી કરવાની હે. પપ્પા કાલ રિક્ષામાં લઈને નકર નાખી આવીએ, કાલ આપી દઈએ અમને.
વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.